સિહોર નગરપાલિકાના નગરસેવક દીપસંગભાઈ રાઠોડે ઓડિટોરિયમના વિરોધ સાથે આક્રોશ વ્યક્ત કર્યો.
દીપસંગભાઈ રાઠોડ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ, હાલ નગરસેવક, સિહોર નગરપાલિકા. અત્યારે સિહોર નગરપાલિકા દ્વારા જે ઓડિટોરિયમ હોલનું કામ કરવાનો જે વિચાર મુકાઈ રહ્યો છે એની સામે મારા જાહેર જીવનના 40 વર્ષના અનુભવના આધારે હું કહું છું કે આ ઓડિટોરિયમ હોલ બનાવવો એ સિહોરની જનતા માટે કોઈ ફાયદાકારક નથી. આ વહીવટકર્તાઓની અનાવડત, બિન અનુભવ અને તગલગી નિર્ણય છે. આ તગલગી નિર્ણયનો હું સખત શબ્દમાં વિરોધ કરું છું, કારણ કે 7 કરોડ જેવી માતબર રકમ સરકાર પાસેથી જ્યારે લેવામાં આવે છે અને એનો જ્યારે ઓડિટોરિયમ હોલ બનાવવામાં આવે છે ત્યારે હું આવક જાવકના અને નગરપાલિકાના આર્થિક હિતોને ધ્યાનમાં રાખીને એમ કહું છું કે આ ઓડિટોરિયમ હોલની એવી કોઈ આવક નહીં થાય, કારણ કે આ ટોટલી એસી છે અને આ એસી હોલનો ખર્ચો એટલો બધો આવશે કે ત્યાં આગળ નવો સ્ટાફ ઊભો કરવો પડશે, ત્યાં આગળ નવી વ્યવસ્થા ઊભી કરવી પડશે અને આ વ્યવસ્થા ઊભી કર્યા પછી નગરપાલિકા ખાધમાં રહેશે. ત્યારે બીજી બાજુ મારી એ વાત છે કે જ્યારે આગવી ઓળખાણની વાત હોય ત્યારે આગવી ઓળખ માટે સિહોરની ગોતમી ગંગા છે કે જે અત્યારે દૂષિત થઈ ગઈ છે, જ્યાં ગંદકીનું સામ્રાજ્ય થઈ ગયું છે, એ આ વહીવટકર્તાઓને કેમ નથી સૂઝતું કે આપણે રિવરફ્રન્ટ બનાવવો જોઈએ, સિહોરની સારી જનતા એ રિવરફ્રન્ટ ઉપર પિકનિક પોઈન્ટ માણે અને સિહોર ગંદકીથી ત્રસ્ત થઈ ગયું છે દૂર થાય. આવો સારો અનુભવ અને આવો સારો નિર્ણય આ બોડી નથી કરતી, એનો હું સખત વિરોધ કરું છું. અને આ ઓડિટોરિયમ હોલ બનાવવાથી 7 કરોડ રૂપિયાનો તો ખર્ચો થશે, પણ સિહોર નગરપાલિકાને એક એવો મોટો હાથી બાંધવામાં આવશે કે આવતા દિવસોમાં સિહોર નગરપાલિકા નથી પાણીની સેવા કરી શકતી, 10-10 દિવસે પાણી પાવું, ગટરો ઉભરાય, નદી બેફામ થઈ ગઈ હોય, ત્યારે આ ઓડિટોરિયમ હોલની વાત જે કરી રહ્યા છે એ મારા દ્રષ્ટિએ તગલગી નિર્ણય છે. અને આ એક મોટામાં મોટું બિન આવડત અને બિન અનુભવ વહીવટકર્તાનો આનાથી મોટો નમૂનો એક કે હોઈ શકે નહીં એવું હું સ્પષ્ટ શબ્દમાં માનું છું. અને સરકારશ્રીમાં, પ્રાંતમાં અને સરકારને હું મીડિયા દ્વારા રજૂઆત કરું છું કે આ સરકારનો બેફામ 7 કરોડ જેવી રકમનો દુર્વ્યય અટકાવો અને સિહોરની જનતાના લાભમાં જે કોઈ રિવરફ્રન્ટ વાળી વાત છે, મારા સાથી સભાસદે કીધું એમ બીજી કોઈ જગ્યા છે તો આ બધા બાબતમાં જ્યારે town hall, Rambha community hall અને આંબેડકર હોલ જેટલા પડ્યા હોય ત્યારે આ સિહોર નગરીમાં શું તમારે એકલા સાંસ્કૃતિક હોલો જ બનાવવા છે? લોકોને પાણી નથી પાવું, લોકોને કચરો નથી ઉપાડવો અને સરકારના નાણાંનો તમારે દુર્વ્યય કરવો છે, એની સામે અમે સખત વિરોધ કરીએ છીએ કે આ ઓડિટોરિયમ હોલનું કામ બંધ રાખે અને આ નગરપાલિકા અને સરકારના નાણાંનો દુર્વ્યય અટકે અને રિવરફ્રન્ટનું કામ લે એવી સિહોરની જનતાની લાગણી અને માગણી હું મારા આ વક્તવ્યમાં રજૂ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.